દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara ના ઐતિહાસિક લાલચર્ચમાં ક્રિસમસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. Vadodara ના ફતેગંજ વિસ્તારમાં આવેલ ઐતિહાસિક લાલ ચર્ચમાં આજે ખ્રિસ્તી સમાજના નૂતન વર્ષ ક્રિસમસ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી. અગાઉથી જ ચર્ચને રોશનીથી શણગારવામાં આવ્યું હતું, જ્યારે ડેકોરેશન પણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારે જ મોટી સંખ્યામાં ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા ભગવાન ઈસુની પ્રાર્થના આરંભ કરવામાં આવી અને ત્યારબાદ માસની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી હતી, જેમાં રાજ્ય દેશ સમૃદ્ધ થાય તેવી રીતે પ્રાર્થના કરવામાં આવી હતી અને લોકોનું આરોગ્ય સારું રહે તેમજ સુખ શાંતિ મળે તેવા હેતુ સાથે પ્રાર્થના સમાપ્ત કરવામાં આવી હતી અને ત્યારબાદ પોતાના સ્વજનોને મેરી ક્રિસમસ કહીને અભિવાદન કરવામાં આવ્યું. Vadodara ના ક્રિસમસ સમાજના લોકોમાં ખ્રિસ્તી સમાજના લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને એકબીજાને ગળે મળીને કેક ખવડાવી ઉજવણી કરતા નજરે જોવા મળ્યા હતા અને પોતાના સ્વજનોને અને તેમજ પોતાના ઘરે પણ ક્રિસમસની બહુ ઉજવણી આજરોજ ખ્રિસ્તી સમાજના લોકો દ્વારા કરવામાં આવશે. ત્યારે એકત્રીસ તારીખ સુધી ફતેગંજ ખાતે આવેલા લાલ ચર્ચમાં વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવનાર છે.